પંદર વરસથી અમે આશા વર્કરની નોકરી કરીએ છીએ જે કામ કરે છે એમાં કામમાં અમને જે અમારા જે કામને લગતા અમને પગાર મળતો નથી જે પગાર અમને ઓછા પગારમાં વધુ કામ કરવામાં આવે છે અને જે પગાર ફિક્સ બે હજાર રૂપિયામાં અમને કામ કરવામાં આવે છે પણ બે હજાર રૂપિયા કરતાં અમે અધિક કામ કરીએ છીએ રાત દિવસ આશા વર્કરની નોકરી એમ કહી શકીએ છીએ પણ આશા વર્કરની નોકરી એ કેવી રીતે નિભાવી શકીએ એ પોતે જ અમે જાણીએ છીએ જે રાત્રિના સમયમાં દિવસના સમયમાં જે ડિલેવરીના કેસો લઈને જઈએ છીએ ત્યારે જે હોસ્પિટલ સુધી અમને લઈ જવામાં આવે છે તકલીફ હોય મુશ્કેલી હતાશા નિરાશા સારો સમય અમને એની જોડે જ રહેવાનું છે ચોવીસ કલાક એમની જોડે રહેવાનું છે એ કામ કરીએ છીએ જે લોકોની સેવા અમે કરીએ છીએ એ સેવા બદલે અમારા બાળકોનું दिवस मेहनत करे त्या मेहनत